પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેરા ખાતે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેરા ખાતે જિલ્લા મલેરિયા અધિકારી શ્રી કેશવકુમાર સાહેબના માર્ગદર્શનમાં તથા ડોક્ટર ચાંદ મેડમના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ટીએમપીએચએસ આશિતભાઈ તથા ટીએચવી ગંગાબેન હાજર રહી માર્ગદર્શન આપ્યું હતું. ડોક્ટર ચાંદ મેડમ, આશિતભાઈ શાહ, રાજુભાઈ ગોર અને પ્રેમિલાબેન દ્વારા કિશોર કિશોરીઓને ડેન્ગ્યુ રોગના લક્ષણો, નિદાન તથા સારવાર વિશે સમજણ આપવામાં આવી હતી તથા ડેન્ગ્યુથી બચાવવાના ઉપાયો વિશે જાણકારી આપવામાં આવી હતી. શિબિરમાં કિશોર કિશોરીઓને પોરા ભક્ષક માછલી તથા પોરાનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરીને સમજણ આપવામાં આવી હતી. વાહકજન્ય રોગો વિશે માહિતી મળે એના માટે પત્રિકા વિતરણ કરવામાં આવી હતી. વાહકજન્ય રોગો વિશે વિદ્યાર્થીઓની વક્તૃત્વ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ પહેલો, બીજો અને ત્રીજો નંબર આપી પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં એલટી, સીએચઓ, એએનએમ, એમપીડબ્લ્યુ, આશા બહેનો, આશા ફેસે તથા કિશોર કિશોરીઓ હાજર રહ્યા હતા.